કોંગ્રેસે જાહેર કર્યા મોટા બુટલેગરોના નામ, એડ્રેસ અને દારૂ ઘુસાડવાનો સમય, જાણો કોણ છે આ ઈસમો. અમદાવાદ, છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા રાજ્યભરમાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ લઈને રાજ્ય સરકારને ઘેરવાના પ્રયાસ થઈ રહ્યા છે. વારંવાર ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સામે પક્ષે ગૃહમંત્રી દ્વારા પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના ગઢ જઈને રેલીઓ, સભાઓ કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસના જણાવ્યા પ્રમાણે રાત્રે સૂર્યનગરી ટ્રેન દ્વારા આબુ રોડથી પંદર પેટી ઇંગ્લિશ દારૂ પાલનપુર રેલવે સ્ટેશન આવે છે. આ દારૂ દરરોજ અલગ અલગ ટ્રેનમાં આવે છે. દારૂ લાવનારનું નામ તેવામાં ગુજરાત કોંગ્રેસ દ્વારા વધુ એક વખત દારૂ, ડ્રગ્સ, અસામાજિક પ્રવૃત્તિઓને લઈને વિગતો જાહેર કરવામાં આવી છે, જેમાં રાજ્યની પાલનપુર સરહદથી દારૂ ઘુસાડનારા બુટલેગરોના નામ, એડ્રેસ અને નામ આપવામાં આવ્યા છે. કોંગ્રેસ પક્ષ વધુ વિગત આપતા જણાવે છે કે આ રીતે જેવો માલ આવે કે તરત જ બે ત્રણ બે ત્રણ પેટી એક્ટિવા ઉપર લઈ જાય છે. રેલવે પોલીસના પૂરો સપોર્ટ વગર એક પણ બોટલ દારૂ આવે નહીં અને સિટી પોલીસના સપોર્ટ વિના એક પણ બોટલ દારૂ વેચી કે લઈ જઈ શકાય નહીં. ગામિત સાહેબની કૃપાથી કીર્તિ માલીનો જુગાર ચાલુ થઈ ગયો છે.